લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારો અને કાર્યકર્તાઓ અવનવી રીતે ચૂંટણી પ્રચાર કરતા હોય છે. સમગ્ર દેશમાંથી અમદાવાદ અને સુરતના ટેક્સટાઇલ માલિકોને તમામ રાજકીય પક્ષોના પ્રચાર મટીરીયલના ઓર્ડર આવતા હોય છે, પરંતુ આ વખતની ચૂંટણીમાં હજુ પૂરતા પ્રમાણમાં ઓર્ડર આવ્યા નથી. અમદાવાદના ટેક્સટાઇલ ઉદ્યોગની વાત કરીએ તો પહેલીવાર કેરળ અને તમિલનાડુના સ્થાનિક રાજકીય પક્ષોના ઓર્ડર આવ્યા હતા, જ્યારે ગુજરાતના ફક્ત ત્રણથી ચાર ઉમેદવારોના જ ઓર્ડર આવ્યા છે. આવનાર દિવસોમાં હજુ ઓર્ડર વધવાની શક્યતાઓ વેપારીઓએ દર્શાવી હતી.
पूरे इंडिया में सूरत और अहमदाबाद में सबसे ज़्यादा बनता है। तो यहाँ से जो सामान की हम प्रोडक्ट बनाते हैं कपड़े में जो भी आइटम, वो सब पूरे ऑल इंडिया में जहाँ जहाँ भी इलेक्शन होता है वहाँ पे हम सप्लाई करते हैं।
इलेक्शन में तो ऐसा होता है कि बरकत बढ़ती है, काम में भी मज़ा आता है काम करने में। दिन रात चलता है कारखाना तो सही अच्छा लगता है, माहौल भी बढ़िया रहता है, इधर काम करने में भी सबको मज़ा आती है।
અમદાવાદ સુરત જે ટેક્સટાઇલ હબ તરીકે ગણાય છે, તેના નાના મોટા ઉદ્યોગકારો અને તેમાં રોજગારી મેળવતા કારીગરોમાં એક ખુશી જોવા મળી રહી છે. ચૂંટણી પ્રચાર સામગ્રીનું વેચાણ કરતા અને તેનું ઉત્પાદન કરતા નાના મોટા ઉદ્યોગકારો જે છે અને તેમાં રોજગારી મેળવતી મહિલાઓ છે, તેમાં એક અનેરો આનંદ અને ખુશી જોવા મળી રહી છે. Bhargav Trivedi, D D News, Ahmedabad.